સમાચાર, 123 વિદ્યાર્થીનું ભાવિ અહીંયા અદ્ધરતાલ છે. હાઈસ્કૂલ અચાનક જ બંધ કરી દેવામાં આવતા વિદ્યાર્થીઓ રઝળ્યા છે. ઉનાના નવાબંદર ગામની ટ્રસ્ટની હાઈસ્કૂલ અચાનક જ બંધ કરાતા વિદ્યાર્થીઓ રઝળ્યા છે. ટ્રસ્ટની શાળા પાસે ઓરડાઓની સગવડતા ન હોવાથી પ્રાથમિક શાળાના ઓરડામાં તેઓને અભ્યાસ કરાવવામાં આવતો. ધોરણ 9 અને 10માં અભ્યાસ કરતા કુલ 123 વિદ્યાર્થીઓનું ભાવિ અદ્ધરતાલ છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા પ્રાથમિક શાળામાંથી ઓરડા ખાલી કરાવાતા આ સમસ્યા સર્જાઈ છે. અમરેલીથી સમાચાર, bhavnagar સોમનાથ નેશનલ હાઈવે પર દેખાયો છે સાવજ. જાફરાબાદના કાગવદર ગામ નજીકનો રસ્તો ક્રોસ કરતો આ સિંહ કેમેરામાં કેદ થયો છે. આ રસ્તા પર અવારનવાર જંગલના રાજા આંટાફેરા મારે છે. જોખમી રીતે પસાર થતા સિંહના આ દ્રશ્યો મોબાઈલ કેમેરામાં કેદ થયા છે. વિડીયો સામે આવતા સિંહની સુરક્ષા સામે પણ અનેક સવાલ ઉભા થયા છે.
Welcome back. Narmada જિલ્લાના રાજપીપળાથી ડેડિયાપાડા તરફ જતા રસ્તાની હાલત બિસ્માર બની છે. રાજપીપળાથી મૂવી તરફ જવાના રસ્તા પર ઠેર ઠેર ખાડા પડી ગયા છે. 6 મહિના પહેલા જ બનાવેલો રસ્તો પહેલા જ વરસાદમાં ધોવાયો. પાસેનું નાળું ધોવાતા રસ્તો બંધ કરવાની ફરજ પડી. કેટલાક ભાગોમાં વરસાદ નથી પડ્યો તેમ છતાં નર્મદા જિલ્લામાં અનેક જગ્યાએ રસ્તાઓમાં ખાડા પડી ગયા છે. રાહદારીઓ 20થી 25 કિલોમીટર ફરીને જવા મજબૂર બન્યા છે. વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે તંત્ર રસ્તાનું માત્ર સમારકામ કરતો હોવાની તેમજ નવો રસ્તો બનાવતા ન હોવાનો રાહદારીઓએ આરોપ કરી રહ્યા છે.
નર્મદા જિલ્લામાં પહેલા વરસાદે જ વિનાશ રોડ્યો હોય તેમ લાગી રહ્યું છે. પરંતુ ખાસ વાત કરીએ તો જે નર્મદા જિલ્લાના સ્ટેટ હાઈવેના જે રોડ છે એ રોડ ખખડજંદર થઈ ગયા છે. તમે જોઈ શકો છો તેમ કે રાજપીપળાથી મહારાષ્ટ્ર અને મહારાષ્ટ્રથી રાજપીપળા જવાનો જે રોડ છે એ સ્ટેટ હાઈવે છે, એ મોટા મસ્ત ખાડા પડી ચૂક્યા છે. કહી શકાય કે 6 મહિના પહેલાં જ આ રોડ બનાવવામાં આવ્યો હતો અને આ રોડ કોન્ટ્રાક્ટર દ્વારા મોટા ભ્રષ્ટાચાર કરવામાં આવ્યા હોય તેમ લાગી રહ્યું છે.
બરાબર રીતે કોન્ટ્રાક્ટરને એ લોકો આપે છે રોડનું કામ, તો ચેક કરવું જોઈએ. આ લોકો ખાલી એને આને રિપેરિંગ જ કરી આપે છે, ઉપરથી પૂરો રોડ બનાવતા નથી. એકવાર અગર સરખી રીતે રોડ બનાવે ને તો વારા ઘડીએ રોડ આવી રીતે ખરાબ ના થઈ.
નર્મદા જિલ્લાના રાજપીપળાથી મહારાષ્ટ્ર અને રાજપીપળાથી ડેડિયાપાડા સાગબારાનો જે રોડ છે એ ખખડજંદર થતાં રાહદારીઓ મુશ્કેલીઓમાં ઉઠાયા છે. ત્યારે હાલ તો કહી શકાય કે જે કોન્ટ્રાક્ટર જે મોટા મોટા ભ્રષ્ટાચાર કરી રોડ તો બનાવી દે છે, પરંતુ 6 મહિનામાં આ હાલત થઈ જતા રાહદારીઓને મુશ્કેલી વેઠવાનો વારો આવે છે. ત્યારે હવે રાહદારીઓ પણ ઈચ્છી રહ્યા છે કે વહેલી તકે આ રોડ મરામત કરવામાં આવે અને વ્યવસ્થિત બનાવવામાં આવે તો આ રોડ સારી રીતે ઉપયોગી થઈ શકે અને જેઓ સહેલાઈથી પોતાના વાહન લઈ જઈ શકે. Deepak Patel, news 18 Gujarati, Narmada.
આપણે લોકોને પરિવાર તેમજ મિત્રોનો જન્મદિવસ ઉજવી કેક કટિંગ કરતા જોયા છે, પરંતુ આજે વિપક્ષોએ કેક કટિંગ કરી ખાડાનો જન્મદિવસ ઉજવ્યો. કેક કટિંગ કરી વાહન ચાલકોને કેક ખવડાવી હતી. વિપક્ષ નેતા પાયલ સાકરિયા તેમજ અન્ય કાર્યકરોએ પર્વત પાટિયા વિસ્તારમાં રસ્તા પર મસમોટા ખાડા પડતા વિરોધ નોંધાવ્યો હતો. સુરત શહેરમાં ખાડા રાજથી રાહદારીઓ પરેશાન થયા છે. વાહન ચાલકો પણ ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. વિપક્ષે અનેક વખત રજૂઆત કરી છતાં કોઈ નિરાકરણ ન આવતા વિરોધ કરાયો. પોલીસે તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની અટકાયત કરી.
આજે અમે કેક કટિંગ કરીને નગરસેવકોના સંગઠનની સાથે આજે અમે ખાડાનો જન્મદિવસ ઉજવ્યો છે, કારણ કે દર વર્ષે કરોડો રૂપિયાના રોડ બને છે અને કરોડો રૂપિયા પોતાના મળતિયાના ખીચામાં જાય છે અને ભ્રષ્ટાચાર થાય છે. તો આ બાબતે ભાજપી શાસકોને સદબુદ્ધિ આપે અને સાથે સાથે આ ખાડાનો બર્થડે સેલિબ્રેટ કરીએ છીએ. લોકોને કહીએ છીએ કે આ ખાડો પડ્યો છે, એનું અમે કેક કટિંગ કર્યું છે.
પોરબંદરના બોખીરા આવાસ યોજનાની નજીકમાં આવેલ મીઠાના અગરોને બંધ કરવા માંગ કરાઈ છે. મુખ્યમંત્રીને પત્ર લખી અગરોને બંધ કરવા રજૂઆત કરાઈ. જિલ્લા પંચાયતના સભ્ય અને ભાજપના આગેવાન સહિત ગ્રામજનો દ્વારા અગરો બંધ કરવા માંગ કરાઈ. મીઠું પકવતા અગરોના આસપાસના વિસ્તારમાં પાણીના તળ ખારાશવાળા બની ગયા હોવાનું સ્થાનિકો કહી રહ્યા છે. આ સાથે સ્થાનિકોનું કહેવું છે કે બરડા સાગર ડેમ ઓવરફ્લો થતા તેનું પાણી કુછડી ગામે આવેલા પ્રતાપ સાગર તળાવ મારફત પોરબંદરના દરિયામાં તેનો નિકાલ થતો હોય છે. જ્યારે મીઠાના અગરોને કારણે પ્રતાપ સાગર તળાવમાં પાણીનો નિકાલ થતો નથી. આથી તે પાણી આસપાસના 14 ગામના ખેતરોમાં ભરાઈ રહેતું હતું, જેના કારણે ભારે હાલાકી વેઠવી પડી રહી છે. આથી મીઠાના અગરો બંધ કરવા માંગ કરાઈ છે.
મીઠાનો અગર હવે ખરેખર બંધ થવો જોઈએ. એનું એક જ કારણ છે, આ પ્રશ્ન તો પછીનો એક નુકસાનીનો. પહેલાં તો આપણે પોરબંદર નગરપાલિકાથી લગભગ 2.5 કિલોમીટર દૂર જ છે અને હાલમાં જે સરકારે આવાસ યોજનાઓ બનાવી છે કે જ્યાં 4500 જેટલા ફ્લેટો બનાવ્યા નાના માણસોને દેવા માટે, એનાથી માત્ર 200 મીટર જ દૂર છે. અને આ જે મીઠાનો અગર છે એ લગભગ 99 વર્ષનો પટ્ટો પૂરો થયા પછી ત્યારે અમે વિરોધ કર્યો હતો અને આવેદનપત્ર આપ્યા હતા કલેક્ટરને કે આ મીઠાનો અગર હવે રિન્યુ ન કરવો, કારણ કે આ અહીંયા લગભગ 8થી 10 ગામોનું તળ જે છે પાણીનું એ ખારું થઈ ગયું તો માત્ર મીઠાના અગરના કારણે.
જે મીઠાનો ઓગર છે એની 99 વર્ષની લીજ પૂરી થઈ ગઈ છે, છતાં પણ તે ચાલુ છે. જો મીઠાનો ઓગર બંધ થાય અને અમારો પ્રતાપસાગર જે તળાવ છે એ મીઠાનો ઓગર છે એ લંબાવીને આ પ્રતાપસાગર તળાવનો વિસ્તાર મોટો કરવામાં આવે તો આજુબાજુના 7-8 ગામોના ખેડૂત લોકોનો પ્રશ્ન કાયમી હલ થઈ જાય.
યાત્રાધામ અંબાજીમાં ફાયર સેફટીને લઈ વિવિધ કમર્શિયલ એકમોમાં ફાયર ડ્રાઈવ શરૂ કરાઈ છે. શક્તિપીઠ અંબાજીમાં 200થી વધુ હોટેલ્સ, ગેસ્ટ હાઉસ અને ધર્મશાળાઓ આવેલી છે. rajkot આગકાંડ બાદ તંત્ર સાબદું બન્યું. આગામી દિવસોમાં ભાદરવી પૂનમનો મેળો પણ યોજવા જઈ રહ્યો છે.
ત્યારે શ્રદ્ધાળુઓની સલામતીને ધ્યાનમાં રાખી શનિવારથી ફાયર વિભાગે ડ્રાઈવ શરૂ કરી છે. આ ડ્રાઈવમાં ફાયર એનઓસી ન ધરાવતા 11 જેટલા એકમો સીલ કરવામાં આવ્યા છે. આગામી દિવસોમાં પણ ફાયર વિભાગની ડ્રાઈવ ચાલુ રહેશે, તેમજ એનઓસીને લઈ સીલિંગની કામગીરી કરાશે. ત્યારે તંત્રની કાર્યવાહીને લઈ હાલ અંબાજીમાં હોટેલ સંચાલકોમાં ફફડાટ ફેલાયો છે.
સીલ મારવાની કામગીરી ચાલુ કરી છે. 6 5 11 સીલ મારે છે. ટોટલ આપણા જોડે 60 સમથિંગ આપણે નોટિસો ઇસ્યુ કરેલી છે. એમાંથી જે જે લોકોએ ફાયરની એપ્લિકેશન કરી હોય અને જે ફાયર એપ્લિકેશન કર્યા બાદ નોટિસ ફાયર એપ્લિકેશનની રિસિપ્ટ બતાવશે એમને આપણે સીલ નથી મારવાના, અને જેને નથી એપ્લિકેશન કરી અને નથી સિસ્ટમ માટે કોઈ એક પ્રક્રિયા હાથ ધરી એમને સીલ મારવાના.
rajkot મનપાના લોક દરબારમાં પૂર્વ મેયરની ટકોર બાદ કોંગ્રેસના આગેવાનો વિફર્યા. ટેબલ પર ચડી ઉગ્ર રજૂઆત કરી. rajkot મહાનગરપાલિકાનો મેયર તમારે દ્વાર લોક દરબાર યોજ્યો હતો. જો કે આ લોક દરબારમાં ભાજપ કોંગ્રેસના નેતાઓની શાબ્દિક વોર જોવા મળી. લોક દરબારમાં લોકોની જ રજૂઆત સાંભળવામાં આવતી નથી તેવો આરોપ કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર કનકસિંહ દ્વારા લગાવવામાં આવ્યો અને તેઓ એ ટેબલ પર ચડી ગયા હતા. સાથે જ વોર્ડ નંબર 12ના ભાજપના આગેવાનો લોકોના સમસ્યાને સાંભળે અને સ્થાનિક લોકોના પ્રશ્નોનું નિરાકરણ લાવે તેવી પણ વાત તેઓએ ઉચ્ચારી હતી. જો કે તે બાદ વિજિલન્સ પોલીસ દ્વારા congress આગેવાનોને ત્યાંથી ખસેડવામાં આવ્યા હતા.
મને એવું લાગે છે મેયર આપના દ્વારા વોર્ડ નંબર 12માં લોક દરબાર નહોતું, ભાજપના આગેવાનો અને ભાજપના વિસ્તારના આગેવાનો તે આગળ આ ખુરશીમાં અને સ્ટેજ ઉપર ચડી બેસી ગયા હતા. વોર્ડ નંબર 12માં કોઈ પણ જાતના પ્રશ્નો સોલ્વ થતા ન હોય એટલે વોર્ડ નંબર 12ની પબ્લિક સ્વયંભૂ લોક દરબારમાં આવેલ હતી. રોડ, રસ્તા, લાઇટ, પાણી બધા વોર્ડ નંબર 12માં પ્રશ્ન હતા, પણ ત્યાં વોર્ડના કોર્પોરેટરો કે પદાધિકારીઓ પ્રશ્ન સાંભળવા તૈયાર જ નહોતા. તો આપ લોક દરબાર ઓછો હતો તો પબ્લિકનું તમે નહીં સાંભળો તો કોનું સાંભળશો તમે?
શ્રાવણ મહિનાની શરૂઆત થતાં જ ફૂલોના ભાવમાં ભડકો. ahmedabadમાં ફૂલ માર્કેટમાં તેજીનો માહોલ. સામાન્ય દિવસ કરતાં 40થી 50% ફૂલ માર્કેટમાં તેજી જોવા મળી રહી છે. ગુલાબના 1 કિલોના ભાવ 300 રૂપિયા, ગલગોટાનો 100 રૂપિયા, ડમરો 80 રૂપિયા કિલો, મોગરો 1500 રૂપિયા કિલો એ ભાવ પહોંચ્યા છે. નાસિક, નારેશ્વર, ધોળકાથી ગુલાબ આવી રહ્યા છે. જો કે આગામી દિવસોમાં પણ તેજી યથાવત રહેશે તેવું વેપારીઓ જણાવી રહ્યા છે. તો શ્રાવણ માસની શરૂઆત થઈ ચૂકી છે અને એવામાં ભક્તો શિવજીને રીઝવવા માટે ફૂલોનો પણ શણગાર કરતા હોય છે, ફૂલો ચડાવતા હોય છે. એવામાં ફૂલોની માંગ વધતા ભાવ પણ વધ્યા છે. ગુલાબનો ભાવ 300 રૂપિયા કિલો પહોંચ્યો છે.
ગોટામાં ને એમાં જોઈએ તો આપણે 20-એક ટકા જેવી એમાં ભાવ વધારો થયો છે, જ્યારે ગુલાબની અંદર 100-150% જેટલો ભાવ વધ્યો છે. મોગરાની અંદર 200-250% જેટલો ભાવ વધ્યો છે. 250 રૂપિયા કિલોવાળો મોગરો 2000 રૂપિયા કિલો વેચાઈ રહ્યો છે. અને આ તેજી હવે સળંગ ચાલુ જ રહેશે, કારણ કે શ્રાવણ માસ પછી ગણપતિ મહોત્સવ આવશે, પછી નવરાત્રિ આવશે, દિવાળી, એ પછી મેરેજ સિઝન હશે, એટલે આ ઓલ ઓવર તેજી ચાલતી જ રહેવાની.